Rajkotના પત્રકાર જગદીશ મહેતાનું સન્માન કરવામાં આવ્યું. વરિષ્ઠ પત્રકાર જગદીશ મહેતાનું સામાજિક સંસ્થાએ એક લાખ રૂપિયાનો પુરસ્કાર આપીને સન્માન કર્યું. ટીડી પટેલ નામના સમાજ સેવકે પત્રકાર જગદીશ મહેતાને સન્માનિત કરવામાં આવ્યા છે. નિષ્પક્ષ અને તટસ્થ પત્રકારત્વ માટે વરિષ્ઠ પત્રકાર જગદીશ મહેતાનું સન્માન કરવામાં આવ્યું.
આમાં જો કે રકમ ગૌણ છે, એક લાખ હોય, એક રૂપિયો હોય કે એક કરોડ હોય, મને તો આમાં મજા એ વાતની આવી અથવા તો આની ગંભીરતા કે સાલસપણું એ દેખાણું કે આના થકી આપણા ફિલ્ડના એટલે કે પત્રકારત્વ જગતના તમામ પત્રકારના જે પણ મીડિયાકર્મી છે એને એક એમ લાગશે કે સમાજ કદરદાન નથી એવું નથી. જ્યારે એણે કોઈ પણ સારું કામ કર્યું હોય કે કોઈ પણ ખુલાસો કર્યો હોય ત્યારે જગત આખું એને સરાહના કરતું હોય છે, પરંતુ જ્યારે વિપદા આવે ત્યારે એ પત્રકાર પાછો ઇન્ડિવિજ્યુઅલ એકલો હોય છે, એની લડતમાં કોઈ સાથ હોતું નથી. એવા સમયમાં ટીડી પટેલ સાહેબ મારે ત્યાં આવ્યા અને પ્રેસે અને મને વાત કરી, તો મેં એને કીધું હતું કે ભગવાનની દયા છે, રોટલા ખાતા માણસો છે, એટલે કાંઈ જરૂરી નથી કે આ તમે રકમ આપો. પણ એ વાતની ગંભીરતા એ છે કે એને કારણે મીડિયા કર્મીઓને એમ લાગશે કે આપણે જ્યારે નિષ્ઠાપૂર્વક કામ કરીએ તો આ સમાજ નગુણો નથી, આ સમાજ સદગુણો છે.